રાજ્ય સરકાર ગુજરાત રાજ્યમાં પાણીના મામલે ઘેર ઘેર નળ મારફતે પાણી મળતું હોવાની વાતો કરે છે અને ટેન્કરલેસ ગુજરાત રાજ્ય બન્યું હોવાનું દાવા કરે છે, પરંતુ રાજકોટ જિલ્લાના જેતપુરમાં આ વાત પોકળ સાબિત થઈ છે. જેતપુરમાં આવેલા ભોજાધાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવા છતાં પાણી વિહોણા રહેતા આ વિસ્તારની મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં લોકોને નગરપાલિકાના પીવાની પાણીની લાઇન હોવા છતાં છેલ્લા એક મહિનાથી વધુના સમયથી પીવાનું પાણી પૂરા ફોર્સમાં મળવાના ન કારણે પૂરતું પાણી નથી મળી રહ્યું, જેથી સ્થાનિકો દ્વારા વાપરવાના પાણી માટેના ના છૂટકે ટેન્કર મારફતે પાણી મંગાવવું પડી રહ્યું છે. તેમજ પીવાના પાણી માટે મહિલાઓ બેડા લઈને પાણી ભરવા જવા પડી રહ્યું છે, પરંતુ લોકોને પાણી પૂરતું પડતું ન હોવાના કારણે રાહ જોવી પડી રહી છે. તો વધુ વસ્તી ધરાવતા લોકો પાણી વગર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેતપુર પાસે આવેલ ભાદર એક ડેમમાં હાલ પાણી ભરેલ હોવાને લઈ તેમજ ઉનાળુ પાક માટે જમીન માટે સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવી રહ્યું હોય છે. તેમજ આ ડેમમાંથી અનેક વિસ્તારોને પીવાના પાણી માટે સ્ત્રોત આપેલો હોય તેમ છતાં જેતપુર નવાગઢ નગરપાલિકાના તંત્રના કારણે પછાત વિસ્તાર પાણી માટે વલખા મારી રહ્યું છે. આ વિસ્તાર નગરપાલિકામાં આવી ગયો છે. નગરપાલિકા વિવિધ ટેક્સ લોકો ભરતા થઈ ગયા છે, પરંતુ પીવાના પાણી માટે હાલમાં પણ લોકો પાણીના ટેન્કર પર નભી રહ્યા છે. તો નગરપાલિકા પીવાના પાણીની લાઈનો પણ છે, પરંતુ ફોર્સના કારણે પાણી ધીમું આવતું હોવાને લઈ પાણી પૂરું થતું નથી. અનેક રજૂઆતો કરી હોવા છતાં હજી સુધી આ પાણીનો પ્રશ્ન હલ થયો નથી. આ વિસ્તારમાં તાત્કાલિક અસરથી આ સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો જેતપુરના છેવાડાનો ભોજાધાર વિસ્તારની સ્થાનિક મહિલાઓના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી પાણીની પારાયણ છે. નગરપાલિકાના સત્તાધીશોને અનેક રજૂઆત કરવા છતાં પણ પાણી આપવામાં થાતા તૈયાર કરી રહ્યા છે. દરરોજની રોજીરોટી મેળવવા માટે મહેનત કરીએ, પાણી જ્યારે આવે ત્યારે વાટ જોવી પડતી હોય છે, જેથી મજૂરીઓ પણ જઈ ન શકાતું હોવાનું અને પાણી પીવા માટે વલખા મારતા પડવાનું મહિલાઓ જણાવી રહી છે. ત્યારે આ મામલે નગરપાલિકામાં અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હજી સુધી પીવાના પાણી માટે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. તો સ્થાનિકો દ્વારા માંગ ઉઠવા પામી છે કે વહેલી તકે પાણી આપવામાં આવે. જેતપુરના પછાત વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ મહિલાઓ આક્ષેપો તેમજ અનેક રજૂઆતના પગલે નગરપાલિકાના વોટર વર્ક્સના ચેરમેનને સંપર્ક કરતા કહ્યું કે જે સમસ્યા સર્જાઈ રહી છે તાત્કાલિક અસરથી સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે.
તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, શું પ્રશ્ન છે?
પાણી આવતું નથી સાહેબ, એક મહિનો થયા.
કેટલા સમયથી નથી આવતું?
એક મહિનો થયા પાણી નથી આવતું અમારે. અમે સત્તા રૂપિયા ભર્યા છે, પાણી આવતું નથી અને બધાએ ખોદી ખોદી નળ લઈ લીધા છે. અમે મજૂર માણસ છે તો અમારે શું કરવાનું? આ સાહેબને અમે કઈ કઈને હવે થાક્યા છે, હવે આવ્યા છે અમે છેલ્લે. હવે તમે કયો એમાં અમે કરો અત્યાર છે.
આ ઉનાળો હોવા છતાં હજી અ, પાણીમાં આપવામાં ધાંધિયા કરી રહી છે.
હા,
તમારી માંગ શું છે?
પાણી દેવરાવો અમને, બીજું અમારે કાંઈ માગ નથી જોતી એની.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.